તો હંધાય રામભાઈના વ્યુઅરને રામભાઈના રામ. તમને તો ખબર જ છે, આપણે આગલા એપિસોડમાં Scorpio N બુક કરાવી હતી અને એની આ ડિલિવરી લેવા જવાનું એમ કહેવામાં ફોન આવ્યો હતો. અને જલ્દીથી અત્યારે આપણે બેસી જાય આપણી ડિફેન્ડરમાં અને ડિફેન્ડર અહીંથી લઈ લઈ આમ આંગીને. આપણે તમને ખબર જ છે, સ્કોર્પિયો વેચવા કાઢવાનો વિચાર છે, તો અહીંથી આપણે જલ્દીથી વહી જાય. આપણે થોડુંક ઓફિસે કામ હે, ત્યાં ઓફિસે વહી જાય અને ઓફિસેથી થોડુંક આપણે હોટલે કામ છે, ત્યાં હોટલે વહી જાય. એટલે બે જગ્યાએ કામ પતાવી અને પછી ડિલિવરી લેતા આવી આપણે આપણા સ્કોર્પિયો એનની વ્હાઇટ કલરમાં બુક કરાવ્યો હતો. અને હવે આપણે જવાનું છે ઓફિસે. અને મારો તો વિચાર છે, આપણે તબેલો લઈ લઈએ. હા, તો એ કોમેન્ટ કરી દેજો કે આપણે તબેલો લેવો કે ન લેવો. અહીંથી આપણે લીવર મારી દઈ અને ડાયરેક્ટ વહી જાય આપણી ઓફિસે. અને સ્કોર્પિયો દઈને હું ટ્રેક્ટર લઈ લઉં, કારણ કે ગામડે આપણે જરૂર છે ટ્રેક્ટરની. અને જો આપણે આગળ જતા તબેલો લઈ તો એમાંય કામ આવે, એના કારણે સ્કોર્પિયો દઈને ટ્રેક્ટર લઈ લઈએ આપણે. કયું ટ્રેક્ટર લઉં એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ના, જો આપણી આવી ગઈ હોટલ ખૂણાની. અહીંથી આપણે માર દઈ લીવર. અહીંયા કંઈ આપણે રાખવી તો નથી ઊભી. અને અહીંથી આપણે મારી દઈ લીવર અને વારી લે. આપણી ઓફિસે નજીક જ છે અહીંથી. અને જો આપણી ઓફિસ આવી ગઈ છે, આ રહી આપણી ઓફિસના બાજુમાં જ મહિન્દ્રાનો શોરૂમ છે. એટલે મહિન્દ્રાનો તો નથી, એક ગાડીનો શોરૂમ છે. અહીંયા બધી બધી કંપનીની ગાડીઓ રાખે, તો એ આપણે રાખી દઈએ અહીંયા આપણો સ્કોર્પિયો અલા ડિફેન્ડર અને ઉતરી જાય અને કામ પતાવી લઈ. હવે રામભાઈ ઉતરી ગયા અને હવે ઓફિસે કામ પતાવીને મળે ને રામભાઈએ કામ પતાવી લીધું છે. અને હવે આપણે ડિલિવરી લેવા જવાની છે સ્કોર્પિયાની, તો આપણે બેસી જાય આપણે આપણી ડિફેન્ડરમાં. જોઈ લ્યો અંદરથી કેવી લાગે ડિફેન્ડર આપણી. અને આ ઓફિસેથી આપણને હોટલેથી ફોન આવ્યો હતો કે સ્ટોક આવ્યો હોય આપણે બધો સામાનનો, એ ચેક કરી જાવ. તો આપણે જલ્દીથી હોટલે વહી જઈએ અને ચેક કરી લઈએ આપણે કે સ્ટોક બરોબર આવ્યો છે. અને થોડુંક કામ હતું એ પતાવી લઈ અને પછી આપણે જાતા આવીએ આપણે ડિલિવરી લેવા આપણે સ્કોર્પિયો એનની. અહીંયા રાખી દઈએ આપણે. અહીંયા આપણે રાખી દીધી છે ડિફેન્ડરને.
અને કામ પતાવીને મળું હું તમને. તો હવે આપણે કામ કરી લીધું છે ને હવે આપણે જલ્દીથી બેસી જાય ડિફેન્ડરમાં અને અહીંથી આપણે વારી લઈએ આપણે ડિફેન્ડર અને હાયલા જાય આપણે સ્કોર્પિયોની ડિલિવરી લેવા. અને હવે આપણે જુઓ, અહીંયા જ છે આપણી ઓફિસની બાજુમાં શોરૂમ, ત્યાં ડિફેન્ડર લઈને હાયલા જાય. વ્હાઈટ કલરમાં બુક કરાવ્યો છે અને પેમેન્ટ આપણે કરી દેવાનું છે, તો એ બધી કરતા આવીએ આપણે. હજી પેમેન્ટ કરી દેવાનું છે એને, સ્કોર્પિયો એનનું પૂરું પેમેન્ટ આપણે અહીંયા રાખી દઈએ આપણી ડિફેન્ડર અને ઉતરી જાય. આપણે ઉતરી ગયા ને રામભાઈને હવે જોતા આપણે Scorpio N બહાર કાઢ્યો કે નહીં. તો ગાઈઝ, ફાઇનલી આપણો Scorpio N અહીંયા બહાર કાઢેલો પડ્યો છે. અહીંયા સ્કોર્પિયો આપણો પડ્યો છે ને હવે જોઈ લે, કાંઈ વાંધો નથી ને વાત કરતા આવી. અને હું તમને વાત કરીને મળું. અને રામભાઈ વાત કરી લીધી છે ને એમ સ્કોર્પિયન ચાવી રામભાઈને આપી દીધી છે અને આપણી ડિફેન્ડર અહીંયા પડી રહી, આપણે રાખી દીધી. અને માણસ આપણે કોઈક માણસને કહે કે આપણે જ લઈ જાય પછી. જલ્દીથી આપણે ચાવી લઈ લીધી અને ડિફેન્ડર અત્યારે મૂકતા આપણી ઓફિસે. અહીંયા એ લોકો કે અહીંયા ન રાખતા, કારણ કે એ લોકોને અહીંથી બીજી બધી ડિલિવરી હોય એટલે નડે ગાડી. તો જલ્દીથી આપણે પાછળ રિવર્સ લઈને આપણી ઓફિસ એ રાખી દે આપણી ડિફેન્ડર. એ અડી ગઈ, વાંધો નહીં. અત્યારે રામભાઈ થોડીક ઉતાવળમાં, કારણ કે રામભાઈને ડિલિવરી લેવા જવાની પોતાના નવા સ્કોર્પિયાની, એ તમને મળે. તો રામભાઈ અત્યારે સ્કોર્પિયો કાઢી લીધો છે પોતાનો ને હવે અહીંથી જો મસ્તીનો કેવો સ્કોર્પિયો લાગે છે. અને આપણે નંબર પ્લેટમાં લખાઈ દીધો ખાલી એકડો, એટલે એકડો જેદી આવશે તેદી આપણે જોઈ લેહી. ત્યાં સુધી અત્યારે આપણે હાલ્યા જાય ઘરે. અને અહીંયા અડી ગયો આપણો સ્કોર્પિયો, પણ વાંધો નથી પડ્યો કે જાજુ લાગ્યું વાગ્યું, જાજુ કાંઈ થયું નથી. અહીંથી આપણું ઘર ક્યાં નવું વાંઘું છે. અને હવે આપણે તબેલો દૂધનો ખોલવાનો છે, એટલે આપણો જૂનો સ્કોર્પિયો છે એ સ્કોર્પિયોને વેચીને હું તો કહું આપણે એક ટ્રેક્ટર લઈ લઉં, જે આપણને ગામડેથી અહીંયા દૂધ આપણને પોગાડી દે, એક માણસ રાખી લે. એટલે એની હાટું આપણે બધું કરી. તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં આપણે શું કરવું એ.
અને અત્યારે તો આપણે Scorpio N લીધો એ નું આપણે થોડુંક આપણે ઘર બાજુ હાલ્યા જાય અને વિચારીએ દૂધના તબેલાનું થોડુંક આપણે. અને આ રહ્યું આપણું ઘર, ક્યાં આંગું જ છે. અને ગામડે જવું જો હમણાં તબેલા હાટું, એ બધું પછી. અને આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈક કર, એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ત્યાં સુધી તમને બધાયને રામભાઈના રામ રામ.